આવેલી એક સ્મારિક હાઈસ્કૂલમાં મોટી હોનારત સર્જાઈ હાઈસ્કૂલમાં એક ફન એક ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું જ્યાં એકાએક ધક્કા બાદ નાસભાગ મચી જતાં અફરાતફરી મચી ગઈ હતી જેના લીધે લગભગ ત્રીસ જેટલા બાળકો ભીડ નીચે કચરાઈ જતા મૃત્યુ પામ્યા હતા આ નાસભાગમાં અનેક બાળકો પણ ઇજાગ્રસ્ત થયા હતા જેમને સારવાર અર્થે તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા ત્યારે મિત્રો આ અંગે મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ગવર્નર સે માકેન્ડીએ જણાવ્યું હતું કે આ અત્યંત દુઃખદ ઘટના છે હજી સુધી પ્રાપ્ત અહેવાલો પ્રમાણે ત્રીસ બાળકો ધક્કા મુકીમાં ચકદાઈ જવાથી મૃત્યુ થયા છે અનેક લોકોને ઇજાઓ થઈ છે જે બાળકો મૃત્યુ પામ્યા છે તેમના માતા પિતાએ પરજિત અમારી પૂરેપૂરી શાન છે આ ઘટના પછી પોલીસે આયોજકોની ધરપકડ કરી છે તથા નેશનલ એમરજન્સી સર્વિસને કામે લગાડી છે ત્યારે મિત્રો અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જે વિડીયો તમને પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ